જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે ઉમા ખોડલ યુવા વિકાસ ટ્રસ્ટ સંચાલિત આરોગ્ય પેથોલોજી લેબોરેટરી તથા મેડિકલ સેન્ટરની સફળતા બાદ આજે આરોગ્ય ઓપીડી સેન્ટરને સ્વામિનારાયણના સંતોના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટીઓ, ઉમા ખોડલ યુવા વિકાસ ટ્રસ્ટના દાતાઓ, આમંત્રિતો અને શુભેચ્છકો ઉપસ્થિત રહી સેવાના પરબને શુભેચ્છા પાઠવી હતી. કાળુભા રોડ પર શરૂ થયેલ આરોગ્ય ઓપીડી સેન્ટરમાં વિવિધ રોગોના તજજ્ઞ તબીબો સેવા આપશે. તજજ્ઞ તબીબોની ઊંચી કન્સલ્ટિંગ ફીમાં પણ રાહત મળશે. આરોગ્ય ઓપીડી સેન્ટરમાં ઉપલબ્ધ તબીબી સેવા અંગેની માહિતી એડમિનિસ્ટ્રેટર શ્રી હરદેવસિંહ ગોહિલે આપી હતી. સંસ્થાનો હેતુ એક જ સ્થળે દર્દીઓને બધી સુવિધા પૂરી પાડવાનો છે.
આજે આરોગ્ય ઓપીડી સેન્ટર અમે શરૂ કરી રહ્યા છીએ. ટૂંક જ સમયમાં લાઇસન્સ આવતા, પીએનડીટીનું લાઇસન્સ આવતા અમે સોનોગ્રાફી પણ શરૂ કરવા જઈ રહ્યા છે. આરોગ્ય ઓપીડીમાં ભાવનગરના ખ્યાતનામ ડૉક્ટર્સની સેવાઓ લેવામાં આવશે. અત્યારે ગાયનેક, ચામડીના સ્પેશિયાલિસ્ટ, એમડી મેડિસિન અને બાળરોગના અને ઓર્થો સર્જનને અમે નિમણૂક કરી છે અને એ એકદમ રાહત ભાવથી નગરજનોને સેવા આપશે. જેમ અમારી સેવા મેડિકલ સ્ટોરમાં વીસ ટકા ડિસ્કાઉન્ટથી આપવામાં આવી રહી છે, લેબોરેટરીમાં સાઠ ટકા ડિસ્કાઉન્ટથી આપીએ છીએ. રાહત દરનો લાભ આજ સુધીમાં જ્યારથી અમારી સંસ્થાએ શરૂઆત કરી છે ત્યારથી ચાર લાખ નગરજનોએ આ સંસ્થાનો લાભ લીધો છે અને અમે ઈચ્છીએ છીએ કે આ રાહત દરનો લાભ મોટાભાગના વધારેમાં વધારે માણસોને મળે, જેથી એમને આર્થિક સંકળામણ ન રહે, મુશ્કેલીમાંથી બહાર આવી શકે. કરીએ છીએ અને વધુમાં વધુ એમનું સ્વાસ્થ્ય સારું રહે એવી ટ્રસ્ટી મંડળ વતી અમે પ્રાર્થના કરીએ છીએ. લેબોરેટરીમાં અમે એટલી સારી સગવડતા આપવા માગીએ છીએ. અમે કોઈના હરીફ નથી, અમારો નફાનો ઉદ્દેશ નથી, પણ સાથોસાથ સેવા એક જ ઉદ્દેશ છે અને જનસેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશથી જે અમારું સૂત્ર છે એ પ્રમાણે અમે કાર્ય કરી રહ્યા છીએ અને વધુમાં વધુ સારી સગવડતા મળી રહે નગરજનોને મેડિકલ અંગેની, એ માટે અમે તત્પર છીએ. ભવિષ્યમાં આથી પણ વિશેષ અમે સવલતો લાવવાના છીએ. એના માટે અમે અમારું ટ્રસ્ટી મંડળ ચિંતિત પણ છે કે વધુમાં વધુ સારી સગવડતા અને સેવા કેમ થઈ શકે. આરોગ્ય ઓપીડી સેન્ટર અમે આજથી શરૂ કર્યું છે અને નગરજનો માટે અમે બસો પચાસની એકદમ રાહત દરથી આ આ સેવાનો લાભ નગરજનોને આપવાના છીએ. બીજી વખત જ્યારે બતાવવા આવશે ત્યારે બસો રૂપિયા જ ચાર્જ રહેશે. એટલે એ આ એક મોટું અમારું કહેવાય કે સેવાનું એક ઉદ્દેશથી શરૂ કરેલી સંસ્થા વધુમાં વધુ નગરજનો લાભ લે એવી દરેક પાસેથી અપેક્ષા અને આ અંગેનો પ્રચાર પણ નગરજનો કરે આજુબાજુમાં એવી અમે અપેક્ષા રાખીએ.